તો ભાઈ કેટલા વર્ષો જૂનું છે ભાઈ અઢી દીનું ઝૂંપડું. ભાઈ પાપડ તો સાઈઝ તો જો કેવડી મોટી મોટી છે. આરામ કરી છે તો આપણે મીંદડી જોવા મળી છે.
ગયા હતા એના માટે આપણે બેટ મંગાવી લીધું છે. ગયો હવે વાત.
આપણે ભાઈ અહીંયા છોલે ભટુરા લેવા આવી ગયા. ગમે ત્યારે આવતા ને તો અહીંયા છોલે ભટુરા લેવા આવતા. જો અત્યારે આપણે અંદર બેઠા છે, આમે ખાજા બાપુની દરગાહ છે. તો welcome back to Nilak કે અંદર. અત્યારે છે આપણે Ajmer, તમને ખબર જ છે, ટ્રીપ પર જોયો હતો તમે જોતા હો તો અત્યારે આપણે જવાનું છે દરગાહ માટે. આખી ગલી છે તો અત્યારે દરગાહ માટે જાવશું આપણે. તો આખી ભાઈ ગલી છે, આમ જો એવડી મોટી ગલી છે. એમાં આપણે જે ગલીમાં અહીંયા ટુકડી છે, મેઇન ગેટ આવી ગયો છે એનો. આખી ભાઈ અંદરથી દરગાહ છે, તમે જો. અત્યારે આપણે અંદર બેઠા છે, આમે ખાજા બાપુની દરગાહ છે. અંદર તો વિડીયો અલાઉ નથી, એટલે તમે વિડીયો મેં કઈ શૂટ નથી કર્યો. મારો આખો ફેસ આખું ચેન્જ થઈ ગયું છે ને અહીંયા આવીને. તો અંદર વિડીયો શૂટિંગ અલાઉ નતો, એટલે તેના માટે આપણે અલાઉ વિડીયો ઉતારો નથી તમારા માટે. આ જો તમે કેટલું છે ભાઈ, Ajmer નો દિલ્હી ગેટ છે. આ દેખાય દિલ્હી ગેટ, ભાઈનો દિલ્હી ગેટ છે. ફ્લિપકાર્ટમાંથી મંગાવેલું દિલ્હી ગેટ. આપણે ભાઈ અહીંયા છોલે ભટુરા લેવા આવી ગયા. ગમે ત્યારે આવતા ને તો અહીંયા છોલે ભટુરા લેવા આવતા. જો દિલ્હી ગેટની બાજુમાં.
તો આપણે જે ભાઈ ઓર્ડર આપણે જે જીતી ગયા છે ભાઈ, જે વિનર ગયા હતા એના માટે આપણે બેટ મંગાવી લીધું છે. ગયો હવે વાત આપણે જે હતું એ જ મંગાવ્યું છે. જો આ રહ્યું, તમને દેખાય. તો આપણે આ બેટ જે મારે હતું ને એવડું એ જ બેટ છે. તો એ ભાઈ આટલું ફાઇનલી મંગાવી લીધું આપણે, એટલે આપણે થોડુંક સસ્તું આવ્યું હતું. મારે જે બેટ હતું ને એવડું એ જ છે. જો આ રહ્યું, મારે એ જ છે. 900 ગ્રામ તમે જોઈ લેજો, એટલે એટલો જ ભાવ છે 900 ગ્રામ. તો તમારે કોઈને આ મંગાવવું હોય તો તમે ફ્લિપકાર્ટમાં સર્ચ મારીને મંગાવી લેજો. તો ભાઈ પૈસા માન્ય નથી ગણાતા, જે ભાઈ જીતો છે એ જ માન્ય ગણાય છે. તો એ ભાઈનો કમેન્ટ આવી ગઈ છે કે કોણ છે, ક્યાંનો છે. તો એ ચારણિયાનો છે. તો બેટ મંગાવી લીધું. હું તો અત્યારે રાજસ્થાન છું, ઘરે પૂગી ત્યારે આવશે પાછા આપણે દેવા પણ થશે, પણ બ્લોગ આવવાનો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ને યાર.
આરામ કરી છે તો આપણે મીંદડી જોવા મળી. જો આરે મોબાઈલ આગળ ગયો હોય બાજુ મારવાનું જાય તો મોબાઈલ બબાઈલ તોડી નાખે એમ. જો મીંદડી મીંદડી હારી છે એમ તો, આટકા દેખાય છે એના પર.
ભાઈ પાપડ તો સાઈઝ તો જો કેવડી મોટી મોટી છે.
અત્યારે જોવા કેટલા અઢી કિતને સાલો પુરાના. તો ભાઈ કેટલા વર્ષો જૂનું છે ભાઈ અઢી દીનું ઝૂંપડું. અને અઢી દીનું એના માટે કહેવાય છે કે અઢી દીની અંદર બન્યું હતું તેના માટે. આમે તમે પહાડ જુઓ કી ટાઈપનો છે અઢી દીનું ઝૂંપડું. એ રીતે
અહીંથી જો કેવડું મોટું ગેટ લાગે છે, આ તો અઢી દીની અંદર બન્યું છે, અઢી દીની અંદર.
બીજું તમે કામ જોવો, ખાલી આખું અંદરનું વ્યૂ છે. અંદર મેં બૂટ પહેર્યા છે એટલે અંદર તો નહીં જાય શકું. તો આ બધું છે. હજી હાનનો ટાઈમ છે, તમે માણા જો કેટલું છે.
હાલો દરગાહ. અત્યારે હાંજે જ માણા જો તમે કેટલું હે.
તો અત્યારે આપણે આવી ગયા એની ફેમસ પાણીપુરી ખાવા માટે. આની અલગ જ હોય પાણીપુરી.
અહીંયા ફોટો પાડી લીધો છે સ્ટેચ્યુ ઓફ લિબર્ટીએ. તો આ રહ્યો તાજમહેલ, તમને નજીકથી જઈને દેખાડું. ઓલી.